હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને આપણે રસોઈની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. જો અહીંયા શાક વઘારી દીધું છે, શાક ચડે છે હજુ તો, મિક્સ સબ્જી બનાવી છે. અહીંયા લોટ બાંધી દીધો છે અને આજે છોકરાઓને સ્કૂલમાં ફોટો સેશન છે એટલે થોડા લેટ આવવાના છે, એટલે કોઈ શાંતિથી કરીએ છીએ, કંઈ ઉતાવળ છે નહીં. તો ઓલમોસ્ટ બધું લગભગ તો કામ પતી ગયું છે, રસોઈ બાકી છે, પોતું એક બાકી છે ખાલી, કપડાં વાસણ બધું થઈ ગયું છે. આપણે રસોઈ કરી દઈએ અને આવો પછી એના પપ્પાને બી છોડાવી દઈએ જમવા માટે. હમણાં ગાઈસ થોડા વિડીયો આ રીતના જ રૂટિનના આવશે, કારણ કે બહાર જવાનો ટાઈમ છે નહીં, છોકરાઓને એક્ઝામ ચાલુ છે, એક બાજુ દુકાને જવાનું હોય, એટલે હમણાં ઘરના જ રૂટિનના વિડીયો થોડા આવશે. તો ચલો ગાઈસ, પછી તમને લોકોને મળું છું. જો ગાઈસ, વાગ્યા છે રાતના 9:30 અને આજે હવે અહીંયા જમવા બેઠા છે. ચા અને રોટલો ઘી. આજે કોઈને ઈચ્છા હતી નહીં ખાવાની, પછી મોડા મોડા કે રોટલો અને ચા બનાવ્યા, તો હવે આવ્યા છે જમવા માટે.
ભૂખ લાગે ને,
ભૂખ લાગે ને એના લુંદે લુંદા જાય ને નહીં શિયાળા.
રોટલો એટલે ઘી જુઓ.
હા એ જ ને, રોટલો હોય એટલે મજા આવે, ભાવે એને જ ખવાય, તો જેને ભાવતું હોય એને તો ખવાય જ ને.
અમારે શરીર નહીં બનતું એટલે ખવાય.
તમારા જેવાનું વાંધો ના આવે, અમારા જેવાનું તો બહુ સાચવવું પડે બધું. એ સહેજ વધારે સહેજ ખાવામાં આવે ને તો બીજા દિવસે તો વજન વધી જ ગયું હોય, એટલે બધું સાચવી સાચવીને ખાઈએ તોય. બોલો, કેવી ઠંડી બહાર?
ઠંડી અત્યારે ઓછી છે, બે દાડા પહેલા જોરદાર હતી.
આજે ઓછી છે, બે દિવસ બહુ પણ પવન હતો ને બે દિવસ તો. અને આજે તો કવર પણ લાગી ગયું નહીં ફ્રીજનું. હવે બે દિવસમાં તો બે દિવસ હજુ થશે ફ્રીજ ચાલુ કરવા.
લાગશે, બે દાડા
તો ચલો ગાઈસ, તમારે લોકોને ચા અને રોટલો ખાવો હોય તો આવી જાઓ. તો ચલો ગાઈસ, વાગી ગયા છે રાતના 1 અને હજુ હાલ દુકાનેથી આવ્યા છીએ, કારણ કે આજે દુકાને સાફ સફાઈ કરી એટલે થોડું લેટ થઈ ગયું છે. તો ચલો હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને બાય બાય, ગુડ નાઇટ.